મિત્રો, ગુડ મોર્નિંગ, રામ રામ ને સીતારામ, જય માતાજી. તો આજે આપણે જો અહીં તો કમ્પ્લીટ થઈ ગયા છે ને કારખાને જવાનું છે કામે. તો હવે કામે જવા નીકળી જવી ને આજથી ભાઈ આપણો પેલો બ્લોગ છે, બધા સપોર્ટ કરજો. તો મળીએ પાછા. તમારે જો એન્જલ બેન ફળિયામાં મળ્યા છે રમવા, બે બેન રમવા મળી છે. ને આ જો શું કહીશું, ટિફિન બિફિન ભરીને કમ્પ્લીટ બેઠી છે. તો હવે આપણે ટીપુને બહાર બહાર કાઢો અમારે પાડીને. તો મળીએ પાછા કારખાને જઈને, બરોબર. આપણે આવી ગયા છીએ હવે કારખાને ને કારખાને કઈ લાઈટ છે નહીં. તો હવે જો અમારા ભાવેશબેન બધા ઉતા છે અને હવે આમ શેઠ ટેપ ને એવું લઈ આવ્યા છે ને ફિટ કરવાનું. હાલો તો ફિટ કરવી. હાલે હાલ ભાવ હાલ. હા, ટિફિન લઈને ગયો તો કામે. આપણું ટિફિન છે તો ટિફિન હવે ખોલી લે, ખોલીને ખાઈ લેવી. ને તો સમોસા લેતો આવ્યો છું માનસીબેન હાટું. મસ્ત સમોસા છે અને ગ્રીન ચટણી છે, ઘટે નહીં.
મારી હાટુ મિત્રો,
તો
તારી એકલી હાટું છે, મારા હાટું હતું.
બધા હાટુ એમ મીડિયમ કહેવાનું હોય ખાલી. એ
માઇક્યું તો જો તને લાઇટ નથી ને માઇક્યું બહુ છે. હાલો મિત્રો, જમી લેવી, મળીએ પાછા.
પછી પાછા મળી જાય.
ફરી તો કલરિંગ બનાવી કેમ માંડવી ફોલવાનું ચાલુ હતું ને અમારી બેન જો ફોફા ભરી ભરી નાખે છે.
બધું ભલે છે એન્જલ,
હા કેતો હા જો રેડ રેડ થઈ ફોફા ખાવા
એન્જલ ભરવા માંડ.
બતાવું છું. તો જો હજી હુતી છે જો. એ મીઠા બે ત્રણ વાગ્યા તો હજી હુતી છે. જો માનસી એ હેઠી પડી જાય. ને દવણા દળવાનું ચાલુ છે ઘંટી, અને ઘઉં દળવાનું ચાલુ છે અને જાહેર દળી છે જાહેર. તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણે બરફની દુકાને. તો આપણી નાની એવી દુકાન છે ભાઈ બરફની. કોઈને પણ બરફ ખાવો હોય તો વી ગયો બે ધડકથી, બરોબર. અને અમારે વિપુલભાઈ છે, અમારા મોટભાઈ છે. તો તમને બતાવો મારી દુકાન આખી, બરોબર.
તો આપણે ભરપૂર બરફ બનાવી છે ભાઈ, કંઈ ઘટે નહીં. તો ડૂટી બૂટી, કાજુ બદામનો ભૂકો, કિસમિસ, કોપરું, ચેરી, પછી આ છે સ્ટીક, સ્ટીક છે વેફર, પછી આ બે ડ્રીપ સ્પેલ ચોકલેટની સાહણી આવે, એટલે ચોકલેટ જ આવે, એ બે છે. આ બધી આપણી સાહણી ફ્લેવરની, જેલી, ચોકલેટ ફ્લેવર તો ભાઈ આપણી પાસે બહુ જાજી છે. મલાઈ બલાઈથી ભરપૂર આપણે ગોળો બનાવી, કંઈ ઘટે નહીં એવો. અને ઓરિજિનલ મલાઈ ભાઈ અમૂલની, બરોબર. આપણું આ મશીન છે અને આગળ બરફ બનાવી આપણે બતાવી તમને. અને આ છે મેન, તમે જોવો જો કે આ બધું ડબલામાં હતું પણ એટલું બધું નહોતું.